નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાતના સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છે, ત્યારે ગુરુવારે વલસાડ, વાપી, ડાંગ સહિતના વિસ્તારોમાં પવન અને ત્યારે મિત્રો ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ વરસ્યો છે. વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે જેમાં વાપીમાં વીજળી પડતા બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે કેટલીક જગ્યાએ વૃક્ષ અને ત્યારે મિત્રો વિજાપુરનો ધરાશય થવા હોવાનું સામે આવ્યું છે. દક્ષિણ ગુજરાતના વાપી તાલુકાના કમલખર કાશી વીજળી પડતા બે મહિલાઓના ત્યારે મિત્રો મોત થયા છે. તો વધુ જણાવી દઈએ કે કમલખર ગામના ખાડિયા ફળિયા પાસે ત્યારે લાકડા લેવા ગયેલી ત્રણ મહિલાઓ પર વીજળી પડી હતી, જેમાં બે મહિલાઓના મોત થયા છે, જ્યારે એક મહિલા સારવાર હેઠળ છે. વલસાડ જિલ્લામાં આજે ધરમપુર, વાંકાનેર, ઓરેન્જ, નવેરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે પવન અને વરસાદ વચ્ચે વૃક્ષ પણ ધરાશય થયા છે. જો કે મિત્રો થયેલા વૃક્ષ વીજળી તારના ત્યારે પડવાના વિવિધ વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ સહિતના વિસ્તારોમાં આજે સાંજે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જો કે વધુ જણાવી દઈએ કે ડાંગ જિલ્લાના વઘઈ ત્યારે સાપુતારા સહિત આસપાસના સ્થળોએ પણ વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે ખેડૂતના ડાંગર સહિતના પાકને નુકસાન થયું હોવાની ભીતિ સેવાઈ છે, ત્યારે ખેડૂતમાં ચિંતા જોવા મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.